ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા આઈસીડીએસ વિભાગની ગંભીર બેદરકારી અને લાલિયાવાડી સામે આવી છે. ફતેપુરા આઈસીડીએસ કચેરીની બાજુમાં જ આવેલ ફતેપુરા આંગણવાડી કેન્દ્ર નંબર 6માં છેલ્લા 5 વર્ષથી પીવાના પાણી અને વીજળી માટે ભૂલકાઓ અહીં ટળવળી રહ્યા છે. વર્ષ 2018માં આંગણવાડીની સ્થાપના કરવામાં આવી હતી અને તે વખતે આંગણવાડીને વીજ કનેક્શન આપવામાં આવ્યું હતું તેમજ પાણી માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. આંગણવાડીની સ્થાપના થયાના લગભગ એક વર્ષ બાદ જ આ આંગણવાડી ખાતે વીજ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું છે અને પીવાના પાણીની પણ કોઈપણ જાતની સુવિધા નથી, જેના પગલે અહીં આંગણવાડી કેન્દ્ર 6 ખાતે ભણવા આવતા કુમળા ભૂલકાઓને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. વીજળી વ્યવસ્થા ન હોવાના કારણે અહીં અભ્યાસ કરવા આવતા ફળિયાના કોમળ ભૂલકાઓને ગરમીમાં મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. આપ અહીં દ્રશ્યમાં જોઈ શકો છો કે બાળકો ગરમીમાં ભોજન કરી રહ્યા છે અને અહીં લાઇટની સુવિધા ન હોવાથી બાળકોને ભારે ગરમીમાં અહીં ભણવાનો તેમજ ભોજન કરવાનો વારો આવ્યો છે.